જાંબુર ગામે આદિમ જૂથના લાભાર્થીઓને અપાયા સરકારી યોજનાઓના લાભ.
જનમન યોજના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા એક સુંદર યોજના છેવાડાના માણસને લાભ પહોંચાડવા માટેની સાકાર કરવા માટે આજે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના માધુપુર ગામ, જાંબુર ગામની અંદર એ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં રાજ્ય સરકારના અમારા વરિષ્ઠ મંત્રી કુંવરજીભાઈ ઉપસ્થિત હતા, અહીંના સ્થાનિક ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનભાઈ બારડ ઉપસ્થિત હતા, જિલ્લા ભાજપના અમારા અગ્રણીઓ ઉપસ્થિત હતા, કલેક્ટરશ્રી અને એમની પૂરી ટીમ જિલ્લાની પ્રશાસનિક પણ ઉપસ્થિત હતા અને વિશાળ સંખ્યામાં સીદી ભાઈઓ ઉપસ્થિત હતા. આપણા વિસ્તારની અંદર જે આદિમ જૂથો તરીકે પ્રસ્થાપિત થયા એમાં ગીરની અંદર વસતા આપણા સીદી ભાઈઓને આ જૂથોની અંદર સમાવેશ થયો હોવાથી એમને આ લાભો પહોંચાડવા માટેનો આ કાર્યક્રમ હતો. પ્રધાનમંત્રીશ્રી દ્વારા સરકારની રચનાના પહેલા દિવસે મારી સરકાર ગરીબોને સમર્પિત સરકાર રહેશે એને અમલ કરવા માટેનો અતિ સુંદર અને પ્રશંસનીય પ્રયાસ પ્રધાનમંત્રીશ્રી દ્વારા આજે પ્રધાનમંત્રી જનમન યોજના દ્વારા થયો છે, જેના માધ્યમથી કેટલીય યોજનાઓના સીધા લાભો આજે અહીંયા લાભાર્થીઓને સુપ્રત પણ કરવામાં આવ્યા, જેમાં કિસાન ક્રેડિટ કાર્ડ પણ હતું, ગેસની યોજનાનું જોડાણ પણ હતું. મેં એક માતાને પૂછ્યું કે તમે હજી સુધી ગેસનું જોડાણ કેમ નહોતું લીધું, તો એમણે જે જવાબ આપ્યો એ ખરેખર આપણે સમજવા જેવો હતો. એમણે કીધું કે અમને વાપરતા જ નહોતું આવડતું, હવે અમારી દીકરીઓ ભણી ગણીને તૈયાર થઈ છે એટલે વાપરવા માટેની અમને ઈચ્છા થઈ અને સરકારે આ યોજના આપી, એટલે અમે આજે ગેસ કનેક્શન લેવા માટે આવ્યા છીએ. આ પ્રકારની પાયાની સવલતો ઊંડાણના વિસ્તાર સુધી છેવાડાના માણસને શોધીને આપવા માટેનો પ્રધાનમંત્રીશ્રીનો આ એક સફળ પ્રયાસ છે. કોનો કરવો ને કોનો ન કરવો એની એક સ્થાપિત પ્રક્રિયા છે, એને અનુસરવી જોઈએ.
ગઢવી સમાજની માંગ છે કે અમે ગીરમાં રહીએ છીએ, અમારો તાવો જોઈએ સમાવેશ.
એની પ્રક્રિયા છે, મેં કહ્યું એમ સ્થાપિત પ્રક્રિયાઓ છે, એને અનુસરવાની હોય.